હેલો ફ્રેન્ડ્સ, ગ્રહણ સ્પર્શ મુજબ બુધવારે સાંજે પાંચ વાગ્યાથી સૂતક શરૂ થાય છે, તો એ સૂતકમાં કયા કાર્યો ન કરવા એ વિશે આજે આપણે વાત કરીશું. ગ્રહણ સમયે દુષ્ટ શક્તિઓનો દુષ્પ્રભાવ વધી જતો હોય છે, તો એ દરમિયાન કોઈ નિર્જન સ્થાન અથવા તો સ્મશાનમાંથી ક્યારે પણ પસાર થવું નહીં. ગ્રહણ સમયે સૂતક દરમિયાન મંત્ર જાપ કરવા, પરંતુ પૂજાપાઠ ન કરી શકાય. પોતાના આરાધ્ય દેવતાનું ધ્યાન કરવું તેમજ ગાયત્રી મંત્ર, ઓમ નમઃ શિવાય મંત્ર તેમજ સુંદરકાંડનું પઠન કરવું. રાંધેલા ખોરાક અથવા ધાન કે કોઠારમાં ડાભ કે તુલસીપત્ર મૂકવા. સગર્ભા સ્ત્રીએ ઘરની બહાર ન નીકળવું. આ દિવસે તેલની માલિશ પણ ન કરવી. તેમજ આ સમય દરમિયાન સગર્ભા સ્ત્રીએ છરી કે ચપ્પાનો ઉપયોગ ભૂલથી પણ ન કરવો, તેમજ સિલાઈ કે ભરતકામ પણ ન કરવું. નાના બાળકોને ગ્રહણની છાયાથી દૂર રાખવા. સૂતક દરમિયાન અન્ન અને જળ ગ્રહણ ન કરવા. ગ્રહણનું સૂતક દરમિયાન નિદ્રાનો ત્યાગ કરવો, એટલે કે સૂવું નહીં, પરંતુ બાળકો, વૃદ્ધો કે બીમાર વ્યક્તિ જરૂરથી સૂઈ શકે છે. સૂતક શરૂ થતાં જ તુલસીના પાન તોડવા નહીં, તેમજ ભગવાનની મૂર્તિઓને પણ સ્પર્શ કદાપી ન કરવો અને ઘરના મંદિરના દરવાજા અથવા તો પડદાને ઢાંકીને રાખવા. ગ્રહણ સમયે કોઈ શુભ કાર્ય કે પૂજાપાઠ ન કરવા, તેમજ ગ્રહણને ક્યારે પણ ખુલ્લી આંખે ન જોવું. તો મિત્રો, આ હતું ગ્રહણ એટલે કે સૂતક સમયે ન કરવાના કાર્યો. આશા કરું છું આ માહિતી તમને જરૂર ગમી હશે, તો વિડીયોને લાઇક, શેર અને કોમેન્ટ જરૂર કરજો. આ ચેનલ Gujju Parivar જો હજુ સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. નવા વીડિયો નવી માહિતી સાથે ફરી મળીશું. જય માતાજી.